નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે આજે આ વિડીયોમાં જોઈશું કે મગફળી અને સોયાબીનના જે પાકો છે તેમાં નિંદામણ માટે કઈ દવા છાંટવી. અને તો ખાસ કરીને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખાસ કરીને આપણે આ વિડીયોમાં જોઈશું કે નિંદામણ નાશક માટે કઈ દવા છાંટવી, તેની કિંમત શું હોય છે અને તે તેનાથી કેવા કેવા ફાયદા થાય છે અને કઈ રીતે છાંટવી તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે ગુજરાતમાં ઘણી જગ્યાએ મગફળીનું સૌથી વધુ વાવેતર થયું છે અને જેના કારણે જે મગફળીનું વાવેતર થયું છે તેમાં નિંદામણ નાશક માટે કઈ દવા છાંટવી તેના વિશે આપણે આ વિડીયોમાં જોઈશું. તો સોયાબીનનું પણ ગુજરાતમાં ઘણી જગ્યાએ ઉત્પાદન થતું હોય છે મિત્રો. તો ખાસ કરીને જે અત્યારે વરસાદી વાતાવરણ છે અને જે મજૂરી મોંઘી થઈ છે તેના કારણે જે નિંદામણ નાશક દવા છે તે છાંટીને જે નિંદામણ થાય છે તેનો નાશ કરતા હોય છે ખેડૂત મિત્રો. પરંતુ ઘણીવાર એવું થતું હોય કે અમુક દવા હોય છે તે નિંદામણ નાશક નાશ થતો નથી અને જે પૈસા છે તે પડી જતા હોય છે, જેના કારણે આપણે આ વિડીયોમાં આપણે જોઈશું કે કઈ કંપનીની દવા સારી આવે છે અને જે છાંટવાથી જે નિંદામણ છે તે સંપૂર્ણપણે નાશ થાય તેની વિશે આપણે જાણીએ. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે તમને જણાવી દઈએ કે જે સકેત નામની જે દવા આવે છે તે નિંદામણ નાશક માટે સારામાં સારું જે રિઝલ્ટ આપતી હોય છે ખેડૂત મિત્રો. જે મગફળી અને સોયાબીનના પાકો છે તેમાં સારા જે નિંદામણ છે તે સંપૂર્ણપણે નાશ કરતી હોય અને જે પગથા પાનવાળું અને પતલા પાનવાળું ખડ છે તેનો સંપૂર્ણપણે નાશ કરતી હોય છે ખેડૂત મિત્રો. આ દવા જે અંદામા કંપનીની દવા આવે છે સકેત નામની, તે સારામાં સારું રિઝલ્ટ આપે છે ખેડૂત મિત્રોને, નિંદામણનો નાશ થાય છે. તો તમે સોયાબીન અને મગફળીના પાકોમાં જે અંદામા કંપનીનું સકેત આવે છે દવા, તે નિંદામણ નાશક માટે તમે છાંટી શકો છો ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આપણે તે જે સકેત નામની દવા આવે છે તેના વિશે વાત કરીએ, તેની કિંમત શું હોય તે તો માર્કેટમાં ખેડૂત મિત્રો નવસોથી હજાર રૂપિયા ચાલે છે આઠસો એમએલના. તો ખાસ કરીને પછી જે એરિયા વાઇઝ હોય છે, અમુક એરિયામાં ભાવ વધુ હોય છે તો અમુક એરિયામાં ભાવ ઓછો હોય છે ખેડૂત મિત્રો. તો આ છે તેનો અલગ અલગ ભાવ હોય છે ખેડૂત મિત્રો. તો તમે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવશો કે તમે જે નિંદામણ નાશક માટે દવા વાપરો છો તેનું નામ શું છે, તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને ખબર પડે અને જો સારી એવી દવા કંપનીની હોય તો તમામ ખેડૂત મિત્રો એ વાપરે. આ જે સકેત નામની દવા છે તે પણ સારામાં સારું રિઝલ્ટ આપે છે અને જે નિંદામણ છે તેનો નાશ થતો હોય છે ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે જે આ સકેત નામની દવા છે તે કયા કયા પાકોમાં ઉપયોગમાં લઈ શકીએ, તો મગ, અડદ, તુવેર અને ગુવારના પાકોમાં જે આ સકેત નામની દવા છે તે નિંદામણ નાશક માટે ઉપયોગ લઈ શકીએ અને આ કુલ મળીને છ પાકોમાં આપણે દવાનો છંટકાવ કરી શકીએ છીએ, જેનું જે નિંદામણ છે તેમાં સારું એવું નિયંત્રણ મળતું હોય. તો હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે જે આ સકેત નામની દવા છે તેનું પ્રમાણ કેટલા ઓલામાં હોવું જોઈએ. તો ખાસ કરીને જે સકેત નામની દવા છે તે પ્રતિ પંપે એંશી એમએલ એટલે કે જે આઠસો એમએલની બોટલ આવે છે તે બે પ્રકાર, એની અંદર બે પ્રકારના મિશ્રણ હોય છે. એક તો પ્રવાહી હોય છે અને જે એક મમરી સ્વરૂપે હોય છે, તેને મિશ્રણ કરી અને પ્રતિ એકરે આઠસો એમએલ વાપરવાની હોય છે, એટલે કે એક વીઘે અઢીસો એમએલ તમારે વાપરવાની હોય છે. તો ખાસ કરીને જે આ પેકિંગ આવશે તેની અંદર બે પ્રકારની હોય છે, મમરી અને પ્રવાહી સ્વરૂપે, તેને તમારે મિશ્રણ કરી દેવાની છે અને ત્યાર પછી જે પંપમાં છે તે ભેળવી અને છાંટવાની હોય છે ખેડૂત મિત્રો. તો આનું રિઝલ્ટ તમને સારું એવું અને નિંદામણ નાશ માટે જોવા મળશે તમને સારું એવું રિઝલ્ટ. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ કે જે આ સકેત નામની દવા છે તે કેટલા દિવસે વાપરવી જોઈએ. તો ખાસ કરીને પચીસ વીસથી પચીસ દિવસનો જે પાક થાય ત્યાર પછી આપણે આ સકેત નામની જે દવા આવે છે તે વાપરી શકીએ. અને જે નિંદામણ હોય છે તે બેથી ચાર પાંદડે હોય ત્યારે તમે જો કરશો તો ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળશે અને જલ્દીથી જે નિંદામણ છે તે નાશ થઈ જશે. તો હવે ખાસ કરીને આપણે એ જાણીએ કે આ જે નિંદામણ નાશક દવા છે તેનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ તો વધુ સારું એવું રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે વાતાવરણ ભેજવાળું હોય ત્યારે આ દવાનો છંટકાવ કરવાનો છે. ખાસ કરીને જ્યારે સૂકું વાતાવરણ હોય અથવા તો વરસાદ ચાલુ હોય ત્યારે આ દવા છાંટવાની નથી. અને ઘણા મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે આ વરસાદ પહેલાં કેટલા ટાઈમે છાંટવી જોઈએ? તો ખાસ કરીને જે વરસાદ આવવાનો હોય તેનાથી તમે બે કલાક અગાઉ છાંટી દો તો જે આ દવા છે તેનો જે દવા હોય છે તેના તો નિંદામણના પાનની અંદર ઉતરી જશે ને તે દવા લાગુ પડી જશે. જો બે કલાક પછી વરસાદ આવશે તો તેને કોઈ નુકસાન દવામાં જશે નહીં અને નિંદામણ નાશ થઈ જશે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને તમારે એ કાળજી રાખવાની છે કે વધુ પડતું તાપમાન હોય ત્યારે આ દવા છાંટવાની નથી, નહીંતર આ જે પરિણામ નિંદામણ નાશ નહીં થાય અને પરિણામ સારું નહીં મળે. તો ખાસ કરીને હા, તો ખેડૂત મિત્રો, નિંદામણ નાશ કરવા માટે કઈ કઈ દવા વાપરવી અને તેના વિશેનો વીડિયો. તો ખાસ કરીને તમે વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને તમામ ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ખેતીવાડીના અવનવા વીડિયો અમારી ચેનલમાં જોવા મળતા હોય છે. તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ખેડૂત મિત્રો.